Instagram પર આઈડી બનાવી ભારતીય ચલણની 500 તથા 100ની નોટના બંડલોનો ફોટા વિડીયો અપલોડ કરનાર કચ્છના માંડવી તાલુકાના શિરવા ગામના યુવકની પશ્ચિમ કચ્છ પોલીસે ધરપકડ કરી છે. એલસીબી દ્વારા બાતમીના આધારે તપાસ કરતા ઇરફાન શાહ કાદરશાહ સૈયદ નામના શખ્સના ઘરેથી નકલી સોનાના 4 બિસ્કીટ પણ મળી આવ્યા હતા. ઉપરાંત 500ના દરની નોટના 1 લાખ રૂપિયા અને 100ની નોટના 6 બંડલ મળી કુલ રૂપિયા 1.60 લાખ કબજે કરવામાં આવ્યા હતા. આરોપીના પિતા કાદરશાહ લતીફ શાહ સૈયદે ભુજના રહીમનગરમાં રહેતા અબ્દુલ કાદર રમજાન સોઢા પાસેથી ઠગાઈ કરવાના ઈરાદે ચલણી નોટ મેળવી હોવાની કબૂલાત આપી હતી. હાલ ત્રણેય સામે માંડવી પોલીસમાં એલસીબી દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
આ ઇરફાન શાહ કાદર શાહ જે છે એ મળી આવ્યા અને એમના મોબાઈલમાં સૈયદ ઇરફાન શાહ નામનું ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલુમાં હતું અને તેમની સ્ટોરીમાં ભારતીય ચલણી નોટો 500 અને 100ના બંડલોના વિડીયો હતા અને એમનું વોટ્સએપ ચેક કર્યું તો એ વોટ્સએપમાં અલગ અલગ નંબર ઉપર તેમણે આ બંડલોના વિડીયો શેર કરેલા. જે બાબતે તે એક એક્ટિવા પર બેઠેલા જે નંબર પ્લેટ વગરનું હતું તેની ડેકી ચેક કરી, તે ડેકીની અંદર એ 1 લાખ રૂપિયા 500ની નોટોના બંડલવાળા મળી આવ્યા અને એ બાબતે વધુ તપાસ કરી એના ઘરમાં ઝડતી કરી ત્યારે 100-100ને નોટોના બંડલવાળા 6 એટલે કે 60,000, ટોટલ 1,60,000 રોકડા રૂપિયા તથા સોનાના બિસ્કીટ જે પીળી ધાતુ જેવા લાગતા હતા એ 4 નંગ મળી આવ્યા અને જે ખરેખર ડુપ્લિકેટ સોનાના બિસ્કીટ હતા. એટલે આ બાબતે માંડવી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી.